જાફરાબાદ નજીક આવેલ સરકેશ્વર મહાદેવના મંદિરે ભાદરિયા અમાસનો ભવ્ય મેળો યોજાયો. જાફરાબાદ નજીક વઢેરા પાસે આવેલ સરકેશ્વર મહાદેવના મંદિરે દર વર્ષે ભાદરવી અમાસનો ભવ્ય મેળો યોજાય છે. આ મેળામાં વઢેરા ગામ સમસ્ત ઘીની પૂજાનું આયોજન કરવામાં આવે છે. અહીં સરકેશ્વર મહાદેવના મંદિરે પૌરાણિક શિવલિંગ તેમજ પૌરાણિક પીપળાનું વૃક્ષ આવેલું છે. ભાદરવી અમાસના દિવસે લોકો રક્ષાબંધનના દિવસે બહેન દ્વારા બાંધેલી રાખડી અહીં છોડે છે. આ ઉપરાંત પિતૃને પાણી પાવાનું પણ મહત્વ છે. સરકેશ્વર મંદિરને સરકાર દ્વારા પર્યટન સ્થળ તરીકે પણ જાહેર કરેલ હોય અહીં દર વર્ષે ભાદરવી અમાસના આગલા દિવસે મેળાનું આયોજન થાય છે. અમાસની આગલી રાત્રે અહીં પિતૃઓના આત્માને શાંતિ અર્પે છે અને દીવો બાળવાનું પણ મહત્વ છે. સરકેશ્વર મહાદેવ મંદિર જાફરાબાદ દરિયા કિનારા ઉપર આવેલું છે.
જય સરકેશ્વર મહાદેવ. આજે ભાદરવી અમાસના દિવસે આપણે ભાદરવી અમાસનો મેળો ભરાય છે, જે ચૌદસના દિવસે રાતે દીવા બાળવાવાળા લોકો આવે છે અને બીજા દિવસે મેળો ભરાય છે. એ સવારથી લઈને સાંજ સુધી મેળો ભરાય છે. ત્યાં આપણે અલગ અવારનવાર અલગ અલગ પૂજા કરીએ છીએ અને વઢેરા ગામ સમસ્ત ઘીની પૂજાનું આયોજન કરેલું છે. આ રીતનું આપણે આયોજન દર વર્ષે થતું રહે છે. શ્રાવણ માસ આજથીને પૂરો થશે. આ રીતના આજમાં આટલી પબ્લિક અને આ મેળાનું આયોજન અને વ્યવસ્થિત રીતે બધા દર્શન કરી શકે, બધાને વ્યવસ્થા જળવાઈ રહી એ રીતનું બધા તરફથી યોગદાન રહી છે. જય સરકેશ્વર મહાદેવ. આજરોજ વઢેરા ગામે સરકેશ્વર મહાદેવના મંદિરે વર્ષોગત પરંપરાગત રીતે અહીં આજુબાજુના ગામના લોકો તેમજ જાફરા તાલુકાના તમામ લોકો ભાદરવી અમાસ એટલે કે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે વર્ષોથી પરંપરાગત રીતે મેળાનું આયોજન કરવામાં આવે છે અને મેળાની અંદર જનમેદનીઓ ઘણા વિસ્તારના અને ઘણા ગામના લોકો અહીં ઉપસ્થિત રહી છે અને મેળાનો લાભ માણે છે. તેમજ અમારે વઢેરા ગામના સરકેશ્વર મહાદેવે સ્વયંભૂ સરકેશ્વર મહાદેવનું મંદિર વર્ષો પ્રાચીન પુરાના કાળથી પરંપરાગત રીતે મેળાનું સરસ મજાનું આયોજન કરવામાં આવે છે અને લોકો મેળાનો લાભ પણ લે છે.